એક દુકાનદાર છાપેલી કિંમત પર 20% વળતર આપ્યા બાદ 12% વધારાનું વળતર આપે છે. જો વસ્તુની આખરી વેચાણ કિંમત 704 રૂપિયા હોય તો છાપેલી કિંમત શોધો. અહીંયા છાપેલી કિંમત આપણે એક્સ લઈ લઈએ, વળતર છાપેલી કિંમત ઉપર મળશે. પહેલા 20% આપે છે તો ચૂકવવા કેટલા પડશે? 80%. 80% કોના? તો કે એક્સ ના. તો એક્સ ગુણ્યા 80 ભાગ્યા 100. હવે આ તમારી છે વેચાણ કિંમત થઈ. હવે પણ શું થાય છે? તો કે વધારાનું 12% વળતર આપે છે, તો હજે તમારે આ કિંમતના 12% વળતર આપ્યું એટલે 88% ચૂકવવા પડશે. અને એ 88% બરાબર 88% કોના? તો કે આટલાના હો. આના ઉપર તમને 12% વળતર મળ્યું એટલે તમે 88% ચૂકવશો. તો આના 88% એ કેટલા થશે? તો કે આપણને અહીંયા આપ્યા છે 704. ખાલી સાદું રૂપ આપવાનું છે. હવે તો એક્સ ને હું કરતા બનાવીશ તો 704 એના ગુણાકારમાં શું થશે? 100 ગુણ્યા 100, છેદમાં શું આવશે? તો કે 80 અને 88. આ એક એક મીંડું જશે. 88 ગુણ્યા 8 કરશો તો 704 આવશે. તો 88 અઠ્ઠા 704 હટી ગયા. 100 ગુણ્યા 10 રૂપિયા શું આવશે? 1000. તો આ થઈ ગયો દાખલો. PYQ કરતા રહેજો પરીક્ષાની અંદર.